જામનગર મહાનગરપાલિકા એટલે ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 30 વર્ષથી વધારે શાસન હોય. 40% વાળી કોંગ્રેસ વારંવાર કહે છે જનતાનો અવાજ છે. 40% વાળી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વોર્ડ નંબર 6 ની તમે હાલત જુઓ. છેલ્લા એક વર્ષથી એ ભૂગર્ભ ગટરનું કામ પૂરું થઈ ગયું છે. આ ભૂગર્ભ ગટરના કામમાં ક્યાંક ને ક્યાંક ભાજપના ધારાસભ્ય પણ સામેલ છે. પણ આ લોકો જે તમે જોવો છો, આખો એરિયો છે બાલાજી પાર્ક એક અને એરફોર્સ ગેટ થી લઈને વાયુસેના સુધીનો રોડ ખોદીને મૂકી દીધો. ભૂગર્ભ ગટરનું તમામ કામ પૂરું થઈ ગયું છે, છતાં પણ આ લોકો કાન આડા હાથ કરી અને પ્રજાને કેમ મુશ્કેલી પડે એ હાલતમાં છોડીને જતા રહે છે. 2 દિવસ પહેલા જ અંધજન પાર્ટી કહેવાય તો ભારતીય જનતા પાર્ટીનો અહીંયા સ્નેહ મિલન હતો, છતાં પણ આ પરિસ્થિતિ આ વિસ્તારની હોય. આજે સ્થાનિક લોકોએ અમને બોલાવ્યા, અમે આ સ્થિતિ જોઈ. હું આ સ્થિતિને રૂબરૂ મારી જે હાલત છે એ જામનગરના પ્રથમ નાગરિક એવા મેયરને દેખાડવા માંગુ છું કે આ ત્યાંના લોકોની સ્થિતિ છે. આ લોકો આ સમય પણ આવી રીતે જીવે છે, ટેક્સ ભરે છે, બધું આપે છે, છતાં સુવિધા નથી મળતી. એસી ઓફિસમાં બેસીને નાટકો કરો છો. જનતા આ વખતે તમને મત દેવા ટાણે પણ તમારો તમને સબક શીખાડશે. આ તમે જોવો છો, આમાંના પરિવાર લોકો રહે છે. 2 દિવસ પહેલા જ અહીંયા ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન થયો હતો, છતાં પણ આ પરિસ્થિતિમાં આ વસ્તુમાં થઈ છે. અમે કહેવા માંગીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો જે મેયર, ચેરમેન, હોદ્દેદારો છે એ બધા શું કરે છે? મત લેવા ટાણે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી હિન્દુ મુસ્લિમની વાતો કરી, ગુમરાહ કરી પ્રજાના મતો લે છે. આ જ સ્થિતિમાં આજે કોર્પોરેશનમાં જવામાં આવશે, આ સ્થિતિમાં આ લોકોને નવડાવવામાં આવશે. હું કહું છું કે આ સ્નેહ મિલન ખરેખર ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારમાં આ ગાળામાં રાખવાની જરૂર હતી, એટલે આપણને ખબર પડે કે આ વિસ્તારની સ્થિતિ શું છે. આ બધું સમસ્યા છે. અહીંના લોકો ઘરે ઘરમાં ઘડીએ ઘડીએ આખો દિવસ પેલી સંજવારીને પોતા વારે છે, છોકરાઓ સ્કૂલ જતા પડે છે. આ પરિસ્થિતિ જ્યારે જામનગરના તમામ વિસ્તારની છે. આ તો ખાલી રોડ રસ્તા મેઇન રોડના સારા કર્યા, બાકી વિસ્તારમાં તમામ તમામ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી 40%નો ભ્રષ્ટાચાર કરે છે અને ભ્રષ્ટાચારમાં એને ક્યાંય પાછું વળીને જોયું નથી. ત્યારે આ લોકોની સ્થિતિ આવી છે. આપ સ્થાનિક લોકોને પણ પૂછી લેજો, આ સમસ્યાઓ અહીંયા એક વર્ષથી ઝુલઝુલે છે.